નમસ્કાર, મારી Manjula salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં ઘણા અકસ્માત થાય છે, તે અકસ્માતની વચ્ચે આજે એક નવા અકસ્માત વિશે ચર્ચા કરવી છે. એટલો ભયંકર અકસ્માત કે તેમાં ટ્રક અને બસ અથડાઈ ગયા. અથડાઈ જવાના કારણે 16 જેટલા લોકો ભયંકર અને ખૂબથી ખૂબ ગંભીર રીતે ઘાયલ થયા અને સાથે જ 4 લોકો મૃત્યુ પણ પામ્યા. આવી ભયંકર અકસ્માત છે કે જેના કારણે અનેક લોકોના મૃત્યુ થાય છે અને અનેક વખતે આવા કિસ્સાઓ બને છે. અનેક વખતે અનેક લોકોને સ્વર્ગ જવાનું પાક્કું છે. દર વખતે લોકો મૃત્યુ પામે છે પણ અકસ્માતના લીધે. હવે આ મૃત્યુને લઈ અને વધતો અંક એ સમગ્ર વિશ્વ માટે એક ભારી પડી રહ્યો છે. આ દર વખતે આવી જ રીતે અકસ્માત થાય છે ને તેમાં કેટલા લોકો મૃત્યુ પામે છે. આનું કરવું શું અને આના કારણો શું છે? આપણે જાણીએ છીએ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, નશામાં ગાડી ન ચલાવવી જોઈએ, છતાં પણ આપણે એવી રીતે ગાડી ચલાવીએ છીએ ને ક્યારેક ને ક્યારેક અકસ્માત થાય છે અને સાથે જ ભગવાનના દ્વાર પાસે આપણે જવું પડે છે. એના કરતાં તો આપણે સારી રીતે વાહન ચલાવીએ, એ જ કંઈ સારું ન બનાવીએ. આપણે આપણી ભૂલના કારણે જ શા માટે જઈએ છીએ? આપણે આપણી ભૂલને નથી સ્વીકારતા, પરંતુ જ્યારે બીજા ભૂલ કરશે ત્યારે ખૂબ ઊંચેથી અવાજ ઉઠાવીને બોલશું, પરંતુ આપણી ભૂલ હશે તો કોને કહીશું? એટલે અકસ્માતો ઓછા કરવા જોઈએ. તો આજે જ એવું થયું કે અરવલ્લી અને રાજસ્થાન, આ અરવલ્લીના લોકો હતા કે જેઓ રાજસ્થાન ગયા હતા. રાજસ્થાન ગયા હતા એટલે તેઓ દર્શન ગયા હતા રામદેવ પીરના. રામદેવ પીરના દર્શનથી પરત ફરતા હતા ત્યારે જ અકસ્માત થયો અને અકસ્માત થવાના કારણે ઠાકોર સમાજના 4 લોકો મૃત્યુ પામ્યા અને 16 જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ત્યાર પછી આ બધા જ લોકોને રાજસ્થાનની એમડીએમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અને આ એક ભયંકર અકસ્માત હતો કે જેમાં ટ્રક અને બસ વચ્ચે અથડામણ થઈ. આ ટ્રક અને બસ એ ખૂબ મોટા વાહનો છે, આપણે સૌ જાણીએ છીએ. ક્યારેક તેમને કંટ્રોલ પણ ન કરી શકાય, પરંતુ આપણે ધીમી ગતિથી વાહન ચલાવીએ તો એ ખૂબ જ સરળતાથી કંટ્રોલમાં આવી જાય, પરંતુ આપણે એવું કરવું જ ક્યાં છે? આપણે એવું નથી કરતા, તેના કારણે જ આવા અકસ્માતો થાય છે અને અકસ્માતોના કારણે આપણે ક્યારેક ને ક્યારેક સ્વર્ગસ્થ થવું પડે છે અને માત્ર લોકો આપણી તસવીરો જોઈને રડે છે અને આપણને યાદ કરે છે. આવા કિસ્સાઓ ન બને તેથી આપણે શાંત મગજથી અને એક ધારી ગતિથી ગાડી ચલાવવી જોઈએ, પરંતુ આપણે એવું કેમ નથી કરતા તેના પર સવાલો છે. તેથી જ આપણે ખૂબ જ ધ્યાન રાખી અને વાહનો ચલાવવા જોઈએ. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ મારી Manjula salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.